નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે બાર ફેબ્રુઆરી બે હજાર પચીસને વાર બુધવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. ધાણાની આવક વિશે વાત કરીએ તો ઓગણીસો ગુણી જેટલી ધાણાની આવક થઈ છે અને ધાણાની હરાજી ચાલુ થઈ ગઈ છે. તો ચાલો જાય અને જાણીએ આજના ધાણાના બજાર ભાવ કેવા છે. અમારા ચેનલના વિડીયોની અંદર તમને લોકોને કંઈ પણ વસ્તુ પસંદ આવે તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં. આ ધાણાનો ભાવ ચૌદસો ને સિત્તેર રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ સુપર ક્વોલિટીના ભાઈ, જોઈ લો, ડંખ વગરના ચૌદસો ને સિત્તેર ભાવનો આજનો, જોઈ લો ક્વોલિટી, ચૌદ સિત્તેર ભાવ જોવો, જોઈ લો ભાઈ, ચૌદસો સિત્તેર રૂપિયા ભાવ. આ ધાણાનો ભાવ ચૌદસો ને ત્રીસ રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ક્વોલિટીમાં સારા ભાઈ, જોઈ લો, ચૌદસો ને ત્રીસ ભાવનો આજનો, જોઈ લો ક્વોલિટી, ચૌદસો ત્રીસ ભાવનો આજનો, જોવો ભાઈ. આ ધાણાનો ભાવ ચૌદસો ને પાસઠ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારા ભાઈ, જોઈ લો, ચૌદસો ને પાસઠ ભાવનો આજનો, જોવો ક્વોલિટી, લાઇટિંગમાં સારા ભાઈ, ચૌદસો ને પાસઠ ભાવનો આજનો, જોવો. આ ધાણાનો ભાવ ચૌદસો ને ઇઠોતેર રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં આવે ભાઈ ચૌદસો ને ઇઠોતેર ભાવનો આજનો, જુઓ ક્વોલિટી, ચૌદ ઇઠોતેર ભાવનો, જોઈ લો, ક્વોલિટીમાં સારા હે ભાઈ. આ ધાણાનો ભાવ ચૌદસો ને અઠ્ઠાવન રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં આવે ભાઈ, જોઈ લો, ચૌદસો અઠ્ઠાવન ભાવનો આજનો, જુઓ, ચૌદસો અઠ્ઠાવન. આ ધાણાનો ભાવ તેરસો ને પચાસ રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવે ભાઈ, તેરસો પચાસ ભાવનો આજનો, જોઈ લો ક્વોલિટી, તેર પચાસ ભાવ, જો. આ ધાણાનો ભાવ ચૌદસો ને એકત્રીસ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને ભાઈ, ક્વોલિટીમાં સારા ભાઈ, જોઈ લો, ચૌદસો ને એકત્રીસ ભાવનો આજનો, જોવો ક્વોલિટી, ચૌદ એકત્રીસ ભાવ, જોઈ લો. આ ધાણાનો ભાવ તેરસો ને બોતેર રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવે ભાઈ, તેરસો ને બોતેર ભાવનો આજનો, જોઈ લો ક્વોલિટી, તેર બોતેર ભાવ. આ ધાણાનો ભાવ ચૌદસો ને ચાર રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવું હે ભાઈ, ચૌદસો ને ચાર, ચૌદસો ચાર.
શું થયું? બસ, કેમ આયલું નહીં કાંઈ?
આ ધાણાનો ભાવ ચૌદસો ને બે રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવે ભાઈ, ચૌદસો ને બે ભાવનો આજનો, જોઈ લો ક્વોલિટી, ચૌદસો બે ભાવ. આ ધાણાનો ભાવ તેરસો ને સિત્તેર રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવે ભાઈ, જોઈ લો, તેરસો સિત્તેર ભાવનો આજનો, જો.
આ ધાણાનો ભાવ ચૌદસો ને ત્રેવીસ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવ્યા ભાઈ, જોઈ લો, ચૌદસો ત્રેવીસ ભાવનો આજનો. જુઓ ભાઈ, ચૌદસો ત્રેવીસ ભાવ. આ ધાણાનો ભાવ ચૌદસો ને ઓગણચાલીસ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવ્યા ભાઈ, જોઈ લો, ચૌદસો ઓગણચાલીસ ભાવનો આજનો. જો.